અરવલ્લીમાં ગુજરાત કોંગ્રેસની જનઆક્રોશ યાત્રા દરમિયાન કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ સ્ટેટ પરથી એક મોટું નિવેદન આપ્યું છે અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં નેપાળવાડી થશે ગાંધીનગરમાં બેઠેલા હપ્તાખોરોને લોકો પકડી પકડીને ઘર ભેગા કરશે વધુમાં ચિંતન શિબિર મામલે પણ અમિત ચાવડાએ નિવેદન આપતા કહ્યું કે ચિંતન શિબિરના નામે નાટક થાય છે એક એક થાળી તડતર હજારનો ખર્ચ એક વ્યક્તિ પાંચસો લાખો રૂપિયાનો ખર્ચ એક તરફ ખેડૂતોને સરકાર પાંત્રીસો રૂપિયાનો પડીકો આપે છે

ડ્રગ્સનો ફેલાવો એટલો વધ્યો છે કે યુવા પેઢી બરબાદ થઈ રહી છે રસ્તામાં ખાડા છે ભ્રષ્ટાચાર છે ખેડૂતો આત્મહત્યા કરે છે મહિલાની ઇજ્જત લૂંટાય છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ભાગી ગઈ છે આદિવાસીઓના પ્રશ્નો છે આ બધો જે આક્રોશ બહાર આવે છે અને આખા ગુજરાતમાં તમે જોયું કે દારૂ અને ડ્રગ્સના નામે જે લોકો હવે રસ્તા પર ઉતરી રહ્યા છે એટલે સરકારનો ફ્યુઝ ઉડવાનો એ તો નક્કી જ છે એમનો ફ્યુઝ ઉડે છે કોંગ્રેસની જનઆક્રોશ યાત્રા આગળ વધે છે એમ એમનું બીપી હાઈ થાય છે એટલે કોંગ્રેસના બો નેતાઓ કે કાર્યકરો કે પ્રજાને બોલતા બંધ કરવા કદાચ સરકારના ઇશારે લાઇટો બંધ કરતા છે પણ મારે સરકારને એ કહેવું છે કે લાઇટો બંધ કરવાથી હવે કોંગ્રેસનો કાર્યકર ચૂપ નથી રહેવાનો લાઇટો બંધ કરવાથી હવે તમે ગુજરાતના લોકોનો અવાજ કે આક્રોશને દબાવી નહીં શકો આ જન આક્રોશ યાત્રાના માધ્યમથી અમે આખા ગુજરાતના લોકોને જગાડીશું આખા ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરીશું આખા ગુજરાતના લોકોમાં જે તમે ડર અને ભયનો માહોલ ઊભો કર્યો છે એને દૂર કરીશું તમને ખેડૂતોના દેવા માફ કરવા માટે મજબૂર કરીશું તમને ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર આપવા માટે